એક બે ત્રણ ચાર પાંચ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ આડત્રીસ પચાસ અર્જુન.
આડત્રીસ પચાસ, આડત્રીસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
લેનાર અર્જુન.
લેનાર અર્જુન.
માધુપુર હાલો ઇનુભાઈ માધુપુર.
છત્રીસ પચાસ
એમાં ઠેઠ સુધીની જવાબદારી કાકા.
એક છત્રીઓ ને એક ભરતભાઈ કેમ ગયા?
ભરતભાઈ રામાણી આ એ રહ્યા. યસ.
એક
પાકા.
એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન એંસી પંચાવન નેવું
હાલો. નહીં નહીં નહીં.
આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ આડત્રીસ ચાલીસ
કાકા ચોકી ગયા છો. જોઈ લો, જોઈ લો. જાણો જાણો.
આડત્રીસ હા આડત્રીસ ચાલીસ
આટડો આટડો. આડત્રીસ ઓન ચાલી અર્જુન. હાલ બધા આ બાજુ એ.
આડત્રીસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ. થોડો મુસળી વાળો માલ.
ઊંડો નાખ. સાડત્રીસ સાડત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ગેરંટી હાલો. અરે તારે તું તાર અરવિંદ કાકા એક સાડત્રીસ એક એકાવન પચાસ સાડત્રીસ પચાસ સાઠ સિત્તેર એંસી એકાશી બે ચોરાશી એકાણું બાણું આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ વીસ આડત્રીસ વીસ હા હા આડત્રીસ વીસ આ દેવાન નવીન છે.
ચાલીસ પચાસ કઈ દઈ લ્યા. આઠ સિત્તેર એસી. બોલે ભાઈ ઉપર રહીએ. કઈ દે.
એકવીસ અરવિંદ કાકા આડત્રીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવીસ અડતાલીસ અડતાલીસ
આડત્રીસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ. અમુક માટીની ગોળી સાથે.
છત્રીસ હો.
એટલે ભાઈ છત્રીસ.
અરે છત્રીસ હો એક છત્રીસ ને એક ચાલીસ બેતા અડતાલીસ પચાસ બાવન સિત્તેર બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી નેવું સાડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન સાઠ બે સિત્તેર સાઠ અર્જુન.
રૂપિયા જેવો.
સાડત્રીસો ને સાહીઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
પંચાવન બાવન સાઠ બે સિત્તેર સિત્તેર સાડત્રીસ સિત્તેર ભરતભાઈ. એકાણું થયા સાડત્રીસ એકાણું.
હાલો બાપા, કમલેશભાઈ લઈ લે.
નાના ભાઈ, નાના ભાઈ,
સાડત્રીસો ને એકાણું રૂપિયા થોડો મીડિયમ સુપર માલ ટાઈપ.
ભાઈ, એક આ ઢગલી છે, આમાં બોર્ડ નથી. આ અર્જુન ને ગયું.
સાડત્રીસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ.
હો કાકા કાકા સાડત્રીસ બે ચાર સાત બાર ચૌદ અઢાર ઓગણીસ ત્રીસ ચાલીસ ચાલીસ બે ચાર અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાર ચોસઠ સાઠ એક બે પાંચ છ ઇઠોતેર એંસી સાડત્રીસ
હેઠ સુધીની કૃપા જવાબદારી. સાડત્રીસ એસી. હલો બે વાહ દેવા વાહ.
સાડત્રીસો ને એસી રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ. સાડત્રીસ
પચાસ ઓલાના બત્રીસ થયા. પચાસ કાકા કાકા પચાસ હાલો કાકા. બાવન એક બે સિત્તેર પંચાસી એંસી એંસી ભરતભાઈ સાડત્રીસ એંસી. હાલો એકાશી કે ને તમારા એંસી. હા પણ એંસી થયા. અરે ઓલા મહિલાનું થયું તો હા કે ના એંસી અર્જુન કરી નાખો. સાડત્રીસો ને એસી.
સાડત્રીસો ને એસી રૂપિયા દાણો સારો મીડિયમ સુપર માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આઠ બાય સિત્તેર પંચ્યાસી બીજા સાડત્રીસ બે ચાર ચાર બાર ચૌદ અઢાર સાડત્રીસ અઢાર માં કાકા સાડત્રીસ અઢાર.
સાડત્રીસ અઢાર રવિ.
સાડત્રીસો ને અઢાર રૂપિયા મીડિયમ માલ.
સાડત્રીસ પચાસમાં ભાણિયા સાડત્રીસ ઓકે.
સાડત્રીસો પાકા.
સાડત્રીસ બે ચાર ચાર તો બાર ચૌદ અઢાર બત્રીસ બત્રીસ ચાલીસ બે ચાર પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી એકાસી બે ચોરાસી એકાણું બાવન આડત્રીસ એક બે ત્રણ ચાર છ
પચાસ થવા જોઈએ.
પાંચ છ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ બત્રીસ
પચાસ થવા જોઈએ ના પચાસ લગી ભાઈ ભૂલ નથી.
આડત્રીસ બત્રીસ
લ્યો તમે લ્યો, વાંધો નહીં, નાખો એમ રૂપિયો.
બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર છોતેર ઇઠોતેર એંશી એકાશી બ્યાસી ચોરાસી એકાણું બાણું બાણું આડત્રીસ બાણું બાણું આડત્રીસ બાણું અર્જુન.
રેડી રેડી.
આડત્રીસો ને ત્રાણું રૂપિયા સુપર માલ કરિયાણા બાર ક્વોલિટી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પાંત્રીસો રૂપિયાથી લઈને આડત્રીસો ને બાણું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. બજાર આજે સારા જોવા મળી રહ્યા છે.